Good morning friends, હું તારા વિદ્યા મંદિર હાઈસ્કૂલમાંથી Minesh Rana ધોરણ બારની અંદર આજનો વિષય લઈને આવી રહ્યો છું વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર આપણે આયોજનની મર્યાદા વિશે ચર્ચા કરી હતી. આ વિડીયોમાં આયોજનની પ્રક્રિયા, પ્રોસેસ ઓફ પ્લાનિંગ વિશે આપણે વાત કરીશું. કહેવાય છે, આયોજન એક બૌદ્ધિક પ્રક્રિયા છે, ભવિષ્ય માટેની પ્રવૃત્તિનો નકશો છે, જેમાં સંચાલન રંગ પૂરે છે. ભવિષ્ય અનિશ્ચિત હોવાથી નક્કી કરેલ આયોજનને તબક્કાવાર પાર પાડવા માટેની પ્રક્રિયાને નીચે મુજબ અમલમાં મૂકવામાં આવે છે. તો જોઈએ the planning of process, જેમાં પ્રિપેરેશન ઓફ ઓપોર્ચ્યુનિટી, જે હેતુ છે, તક છે, એની પ્રિપેરેશન કરવાની. તો એ એસ્ટાબ્લિશમેન્ટ ઓબ્જેક્ટિવ્સ છે, પ્લાનિંગ પ્રિમાઇસીસ છે, આઈડેન્ટિફિકેશન ઓફ અલ્ટરનેટિવ છે, ઇવેલ્યુએશન ઓફ અલ્ટરનેટિવ્સ છે, choice of alternatives, formula of supporting plan અને એસ્ટાબ્લિશિંગ સિક્વન્સ ઓફ એક્ટિવિટીઝ. સૌપ્રથમ આયોજનની પ્રક્રિયાનો ભાગ, જેમાં સૌથી પહેલો તબક્કો, સૌથી પહેલું સ્ટેપ, હેતુ નિર્ધારણ. આયોજનનો પ્રથમ તબક્કો છે હેતુ નિર્ધારણનો. માટે જ કહેવામાં આવે છે કે હેતુની પસંદગી યોગ્ય રીતે થઈ હોય તો જ આયોજન સંચાલકોને ઉપયોગી નીવડી શકે છે. હેતુઓ વ્યાવહારિક હોવા જોઈએ, એટલે કે તે વાસ્તવિક અને બુદ્ધિગમ્ય હોવા જોઈએ, એટલે કે હેતુઓ પાર પાડી શકાય તેવા હોવા જોઈએ. બહુ મહત્વાકાંક્ષી પણ ન હોવા જોઈએ કે જેને કારણે આપણે પાર નહીં પાડી શકીએ. એટલે વાસ્તવિક અને વ્યાજબી હોવા જોઈએ કે જેને સરળતાથી આપણે પાર પાડી શકીએ, એટલે મતલબ કે હેતુ સિદ્ધ કરી શકીએ. તો સૌથી પહેલો તબક્કો છે હેતુનું નિર્ધારણ કરવા. ત્યાર પછી બીજો તબક્કો, આયોજનના આધાર સ્પષ્ટ કરવા. એટલે હેતુઓની સ્પષ્ટતા કર્યા પછી આયોજનને પાર પાડવા માટે તેના આધારોની સ્પષ્ટતા જરૂરી છે. આ આધાર એટલે કે અનુમાનો અને પૂર્વાનુમાનો, પૂર્વધારણાઓ. એકમને અસર કરતા આંતરિક અને બાહ્ય પરિબળોને ધ્યાનમાં રાખીને પૂર્વધારણા કરવામાં આવે છે. આંતરિક પરિબળ અને બાહ્ય પરિબળ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને પૂર્વધારણા કરવામાં આવે છે. આ આધારો જો સ્પષ્ટ અને ચોક્કસ ન હોય તો આયોજન સફળ થઈ શકતું નથી. એટલે આયોજનના આધારો બહુ સ્પષ્ટ હોવા જોઈએ. આંતરિક પરિબળ, બાહ્ય પરિબળોને ધ્યાનમાં રાખવામાં આવે છે. તે રીતે એને સ્પષ્ટ અને ચોક્કસ રીતે એને આધાર બનાવવામાં આવે છે. તો આયોજનના આધાર સ્પષ્ટ કરવા એ ખૂબ જ મહત્વનો ભાગ છે.
ત્યાર પછી માહિતી એકત્રિત કરી તેનું વિશ્લેષણ કરવું. તો આયોજનના આધારો સ્પષ્ટ કર્યા પછી આયોજન માટે જરૂરી માહિતી કે પ્રત્યક્ષ હોય કે પરોક્ષ હોય એ તમામે તમામ માહિતી એકત્રિત કરવી કરવામાં આવે છે. તેનું વર્ગીકરણ કર્યા પછી એનું વિશ્લેષણ અને અર્થઘટન કરવામાં આવે છે, જેના આધારે પૂર્વાનુમાન કરવામાં આવે તો ભવિષ્યમાં આયોજનમાં સચોટ પરિણામ મળી શકે છે. એટલે તમે જે આયોજન કરવા માંગો છો તે આયોજનને લગતી પ્રત્યક્ષ પરોક્ષ માહિતી મેળવવી પડે. એ માહિતી મેળવ્યા પછી એનું વિશ્લેષણ, વર્ગીકરણ કરીને યોગ્ય જે રૂપમાં તમે ઢાંચામાં નાખવા માંગો છો એ રૂપમાં તમે મેળવી શકો છો અને આયોજનનું એક સચોટ પરિણામ તમે પ્રાપ્ત કરી શકો છો. ત્યાર પછી વૈકલ્પિક યોજનાઓ તૈયાર કરવી. તો જરૂરી માહિતી એકત્રિત કરવાની, તેનું વિશ્લેષણ અને અર્થઘટન કર્યા બાદ વૈકલ્પિક યોજનાનું ઘડતર થાય છે. એકમમાં ધ્યેય સિદ્ધિ માટે અનેક વિકલ્પો હોય છે. આ તમામ વિકલ્પોની યાદી આ તબક્કે તૈયાર કરવામાં આવે છે. દાખલા તરીકે કોઈ વસ્તુનું ઉત્પાદન કરીને વેચાણ કરવું છે કે તૈયાર વસ્તુ ખરીદીને વેચાણ કરવું છે, એ તમામ તમારી પાસે વિકલ્પો હોય છે. એટલે કોઈ વસ્તુ આપણે વેચવી છે તો આપણે જાતે તૈયાર કરવી છે, આપના ખાતામાં અથવા તો આપના વખાણની અંદર જાતે પ્રોડક્શન કરવું છે કે પછી બહારથી એ વસ્તુ તૈયાર લાવીને વેચાણ કરવી છે, આવા અનેક વિકલ્પો હોય છે. એમાંથી કઈ યોજના આપણે પ્રિપેર કરવાની છે, કઈ યોજના આપણે ચોઈસ કરવા માંગીએ છીએ એ આપણા ઉપર ડિપેન્ડન્ટ છે. ત્યાર પછી છે વિકલ્પોની વિચારણા કરવી. તો વૈકલ્પિક યોજનાની યાદી તૈયાર થઈ ગયા બાદ બધા જ વિકલ્પો ઉપર વિચારણા કરવામાં આવે છે, જેમાં એકમને અસર કરતા પરિબળો અને વિકલ્પોના સંબંધ અંગે વિચારણા કરવામાં આવે છે. આ એક બૌદ્ધિક પ્રક્રિયા છે. વિચારણા કરતી વખતે ગાણિતિક અને આંકડાકીય પદ્ધતિનો પણ ઉપયોગ કરવો પડે છે. આ માટે ધંધાકીય એકમ કાર્યક્ષમ સંશોધન એટલે કે ઓઆર ઓપરે ઓપરેશન રિસર્ચ દ્વારા એક આદર્શ યોજના તૈયાર કરી શકાય છે. એટલે ઓઆર દ્વારા ઓપરેશન રિસર્ચ આવે એના દ્વારા એક તમે આદર્શ યોજના રેડી કરી શકો છો. એટલે વિકલ્પોની વિચારણાની અંદર તમે તમારી પાસે અનેક વિકલ્પો હોય, એ વિકલ્પોની યાદી હોય છે, એ યાદીમાંથી બધા વિકલ્પો માટેની વિચારણા કરવામાં આવતી હોય છે. એ જે વિકલ્પો છે એને કયા પરિબળો અસર કરે છે, કઈ કઈ વસ્તુની સાથે સંબંધ ધરાવે છે, તમામ બાબતોને વિચારણા કરવામાં આવે છે. એ ઉપરાંત ગાણિતિક આંકડાકીય પદ્ધતિનો ઉપયોગ ઉપયોગ કરવામાં આવે કે જેને કારણે તે તમને મદદરૂપ થઈ શકે. ત્યાર પછી છે ચોક્કસ યોજના સ્વીકારવી. તો આ તબક્કે વિવિધ વિકલ્પો અંગે વિચારણા, અભ્યાસ અને ચકાસણી કર્યા પછી શ્રેષ્ઠ યોજના સ્વીકારવાની હોય છે. એટલે તમામ વિકલ્પો વિચાર્યા ત્યાર પછી તમે યોજના બનાવી, તો યોજનામાંથી કઈ યોજના આપણા માટે બેસ્ટ રહેશે, આપને વ્યવસ્થિત રીતે કામ કરી શકીશું એવી યોજના તમે સ્વીકારવાની હોય છે.
ત્યાર પછી ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી. તો મૂળ યોજનાને અનુરૂપ અથવા તો મૂળ યોજનાને સહાયરૂપ થાય તે અંગેના વિકલ્પો વિચારવામાં આવે છે, તે ગૌણ યોજના તરીકે ઓળખવામાં આવે છે. મૂળ જે તમે પ્લાનિંગ કર્યું છે, મૂળ જે યોજના બનાવી છે એને અનુરૂપ, એને સહાયરૂપ થાય, એને મદદરૂપ થાય એવી બીજી યોજના બનાવવામાં આવે, જેને ગૌણ યોજના તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે કાર બનાવતી કંપની ટાયર બનાવવા કે બહારથી ટાયર ખરીદવા તે અંગેનો નીચે નિર્ણય કરે તે યોજના ગૌણ યોજના કહેવાય છે. એટલે કાર બનાવતી કોઈ કંપની છે તો એના માટે જે લાગતી વખતે ટાયરો છે એ ટાયરો જાતે બનાવવા છે કે બહારથી એ ટાયર ખરીદવા છે, તો એ યોજનાનો જે નિર્ણય કરવો તેને ગૌણ યોજના કહેવાય છે. આ ગૌણ યોજના તૈયાર કર્યા બાદ તેની સફળતા અંગેની ચકાસણી કરવામાં આવે છે, જેથી ભવિષ્યમાં મૂળ યોજનાને કોઈ અવરોધ ના ચડે, કોઈ અવરોધ નહીં થાય, એ તમામ બાબતોનું ધ્યાનમાં રાખવામાં આવે છે. ત્યાર પછી છેલ્લું છે યોજનાનું મૂલ્યાંકન, છેલ્લો સ્ટેપ. તો ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી કર્યા પછી સમગ્ર યોજનાનું મૂલ્યાંકન કરવામાં આવે છે. એકમમાં જ્યારે જ્યારે જરૂર જણાય ત્યારે ત્યાં યોજનાનું મૂલ્યાંકન માટે નિષ્ણાંતો અને સલાહકારની મદદ લેવામાં આવે છે, જેથી સાચો અભિપ્રાય મળે અને યોગ્ય નિર્ણય લઈ શકાય. આમ આયોજન એ સતત ચાલતી પ્રક્રિયા છે. જ્યારે આપણે તબક્કાવાર આગળ વધીએ ત્યારે જુઓ અને આગળ વધો, લુક એન્ડ લીપનો સિદ્ધાંત અપનાવવો પડે છે. એટલે દરેક તબક્કે મૂલ્યાંકન ખૂબ જ જરૂરી છે. એટલે જે યોજના બનાવે તેનું એસેસમેન્ટ કરવું ખૂબ જ અનિવાર્ય છે. આ છે વિદ્યાર્થી મિત્રો આયોજનની પ્રક્રિયા. તમારે હોમવર્કની અંદર આ સવાલનો જવાબ લખવાનો રહેશે. Thank you so much.